હું આ ગઈ હતી ને એ જગ્યાનો ફોટો છે.
હમ. ઓકે, સરસ છે. મમ્મીએ તારા માટે છોકરો જોયો તો તને ગમ્યું?
તમને તો ખબર છે મારી પસંદ કેવી છે અને તેમને વ્યસન છે અને હું એ રીતનું કરવા નથી માંગતી.
એવું છે, કંઈ વાંધો નહીં.
શું વાતો કરો છો બંને બહેનો?
અમે અમારી વાતો કરીએ છીએ.
હા તો મને પણ કહી શકો. હા સારું, હવે મારે નથી સાંભળવું તમારી જે વાત હોય તે. પણ હું તને શું કહું છું પ્રિયા, કે ભાભી અને ભાઈ થોડાક દિવસ માટે બહાર ગયા છે, તને તો ખબર જ છે ને?
હા, બોલ. હા.
તો છે ને આ ઘરની રસોઈ અને બધું કામ તારે જ કરવાનું છે, ખબર છે ને તને?
હા, મને ખબર છે.
હા, ને જ્યાં સુધી ભાઈ અને ભાભી પાછા ના આવે ને ત્યાં સુધી તારે તું ઘરમાં ગમે તે કરી શકે છે, ગમે ત્યાં ફરી પણ શકે છે.
હા, સારું, વાંધો નહીં.
શું? એટલે તમારા ભાભી હોય એટલે તમારે ઘરમાં બંધનમાં રહેવાનું છે?
એવું નથી, મારા ભાભીનો સ્વભાવ જ એવો છે.
પણ તમે આજના યુગના છો અને આ રીતના એ હોય અને તમારે.
એટલે
જો મારી વાત સાંભળ, એમાં એવું છે કે હા ભાભી છે ને થોડાક જૂના વિચારોવાળા છે, થોડીક જૂની રૂઢિવાળા છે, એટલા માટે એ પ્રિયા સાથે આવું વર્તન કરે છે. બાકી એમના મનમાં એવું કંઈ નથી અને થોડા દિવસમાં બંને એડજસ્ટ પણ થઈ જશે. અને પછી તો જોજે, આ દેરાણીને જેઠાણી વગર નહીં ચાલે અને જેઠાણીને દેરાણી વગર નહીં ચાલે.
થઈ જશે બધું ઠીક, થોડોક સમય લાગશે પણ થઈ જશે. હવે ચાલ, આપણે બંને રસોઈ બનાવી નાખીએ, બરાબર? ચાલો, અમે રસોઈ બનાવી નાખીએ.
સારું, ચાલ. હા
કેમ બેટા, જમવાની મજા આવી ગઈ કે નહીં? રસોઈ કોણે બનાવી હતી?
આંટીએ.
હા, આજ પહેલી વાર તારી આંટીના હાથની રસોઈ ખાધી ને ધરાય ધરાય ખાધું ને. હિરલ તો છે ને ખોટો પાવર જ કરતી હોય તારી મમ્મી.
હા હો પપ્પા, હા જ્યારથી પ્રિયા ઘરમાં આવી છે ને અને એના હાથની રસોઈ જમું છું ને ત્યારથી મને એવું લાગે છે કે મારા મમ્મી પાછા આવી ગયા છે.
હા બેટા, મને એ તો ભૂલાઈ જ ગયું. આવ આ રસોઈ ખાધી ને પછી, કારણ કે આવી રસોઈ તો તારી મમ્મી એક જ બનાવતી હતી. ત્યાર પછી આ પ્રિયા, પણ પ્રિયાને બિચારીને ક્યારે હિરલે મોકો જ ન આપ્યો રસોઈ બનાવવાનો મારા માટે, એટલે ક્યાંથી મને ખબર હોય એના હાથનો સ્વાદ કેવો છે.
હમ. હા સોરી પપ્પા, પણ સાચું કહું ને તો ભાભીને પ્રિયાની કદર જ નથી.
ધીરે ધીરે બધું થઈ જશે બેટા. હું તને હંમેશા બસ આ એક જ શબ્દ કહેતા આવ્યો છે, એટલે આ મંત્ર તારે યાદ રાખવાનો, ધીરજ રાખીશ ને તો બધું ઠીકઠાક થઈ જશે.
હા પપ્પા, વાત સાચી છે કે ન બોલવામાં નવ ગુણ છે, પણ અમુક જગ્યાએ કેવું છે પપ્પા કે જો નમવાથી સામેવાળું વ્યક્તિ સુધરી જતું હોય ને તો કંઈ વાંધો નથી, પણ જો હરેક વખતે આપણે જ નમવું પડતું હોય ને તો એ વસ્તુ પણ યોગ્ય નથી ને પપ્પા.
અને પ્રિયા બેટા, હિરલ આ ઘરમાં હતી ત્યાં સુધી તમે પણ મારી સામે ક્યારેય નથી આવ્યા, પણ એ ક્યારેક તમને કંઈક બોલે ને તો તમે એનું ખોટું નહીં લગાડતા.
ના બાપુજી, હું ક્યારેય કોઈની વાતનું ખોટું નહીં લગાડું, એની તમે ઉપાધિ નહીં કરતા. અને સાગર, તમે ભાભીના વાતનું કંઈ માથે નહીં લેતા, એ ધીરે ધીરે ભાભીનો સ્વભાવ પણ સુધરી જશે.
જોયું?
તમે ભાભીને પણ કાંઈ નહીં કહેતા બાપુજી.
હા બેટા.
જોયું ને પપ્પા, ભલે પ્રિયા બીજી કાસ્ટની છે પણ એના માવતરના સંસ્કાર ખૂબ જ સારા છે અને એ જ અત્યારે દેખાઈ આવે છે.
અરે ભાઈ, સંસ્કાર સારા હોય ને એ જ ઉજળી કાષ્ટ કહેવાય. બાકી આ બધું તો માણસના મગજમાં ઘૂસું ભરી ગયું છે ઓલા ને પેલા ને. બાકી હાસા તો સંસ્કાર છે.
હમ.
અને જો બેટા બીજી વાત, તમારા લગ્ન થયા ને પછી તમે ત્યાં ફરવા નથી ગયા, તો આ હિરલ 2-5 દી ઘરમાં નથી, ત્યાં જઈ આવો ને.
ના ના પપ્પા, અત્યારે અમારે ક્યાંય નથી જવું. હા, પણ જો અત્યારે જઈશું ને તો તમારું જમવાનું અને બધું અટકી જશે. અને બીજી વાત તો કે હમણાં છે ને મારો બિઝનેસ પણ સેટ નથી થયો. એકવાર બધું સેટ થઈ જાય ને પછી જવાનું જ છે ને, આખી જિંદગી પડી છે મારી પાસે.
હા બાપુજી, પછી ભાભીનો સ્વભાવ પણ સુધરી જાય અને બધા વ્યવસ્થિત રીતે રહીએ ને પછી બધા સાથે જશું. હે ને નાના?
એ હારામાં સાચી વાત કીધી હો. તારે ક્યાંય જવું છે આજે? સ્કૂલે ગયો તો? હે, ગયો તો સ્કૂલે? જવાબ દે, કેમ નથી ગયો?
ના. રજા.
રજા. મમ્મી હાજર નથી એટલે રજા. મમ્મી હોય તો તને બે ઝાપટ મારીને મોકલતી, અને મમ્મી બે દીથા નથી જ્યાં રજા.
આજે સન્ડે છે,
વાહ ભાઈ વાહ, એ સારું હો.
અરે ના પપ્પા, એવું કંઈ નથી, આજે સન્ડે છે તો રજા છે.
આજે સન્ડે છે.
હા, એ તો મારે કેમ હાવ ભૂલાઈ જ ગયું, પાછું આ કહેતો નથી લંગર.
હાશ, મજા આવી ગઈ મારા મમ્મીને ત્યાં.
મજા આવી ગઈ.
તમે છે ને મારા મમ્મીને ત્યાં રોકાવા ન દીધી, એવી મજા આવતી હતી ને. બધી બહેનો ક્યારે ભેગી થાય?
પણ કેટલુંક રોકાવાનું હોય? આ 5-6 દિવસ તો રોકાણા, લગ્નમાં યાર તો ગયા હતા આપણે.
અહીંયા આવીને બળતરા કરે ને એની કરતાં મારા મમ્મીને ત્યાં હારા અમે.
હા, લેલો કરે લે.
હા, આ ઠેલો પકડશો કે હું પકડું?
હા લાવો, હા લાવો. અમારે તમારે ઈ કરવાનું છે ને બધું. ફોન આવે છે કોકનો. હા હા સાહેબ, હા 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 હા, કઈ વાંધો નહીં. હા.
હમ હમ ઘણી મજા આવી ગઈ. શું આમ ખીખી ખીખી કરી આમ સામે હસે છે? તને એકવાર કીધું નથી કે આ મારી સામે તારે કાંઈ પણ ઘરનું કામ નહીં કરવાનું? જાયથી.
ભાભી, એ અહીંયાથી ક્યાંય નહીં જાય.
એટલે?
એટલે એમ કે અત્યાર સુધી પ્રિયા ભલે એની રૂમમાં રહેતી હતી, તમે જ્યાં સુધી હોય ત્યાં સુધી એ રૂમની બહાર પગ પણ નથી મૂકતી. પણ હવે છે ને, હવે એવું નહીં થાય. પ્રિયા ઘરની બહાર પણ નીકળશે, રૂમની બહાર પણ નીકળશે અને બધું કામ પણ કરશે.
એટલે સાગરભાઈ, તમે એવું કહેવા માંગો છો કે મારા ઉપર વટ થઈને તમે બંને બધા બિહેવિયર કરશો?
હા, કરશું. કારણ કે જો ભાભીને અમારું માન ન જાળવતા આવડતું હોય ને, તો અમારે પણ એમનું માન નથી જાળવવું.
સરસ સાગરભાઈ, સરસ. મને તમારા પ્રત્યે આવી અપેક્ષા નહોતી કે તમે એક દિવસ આવું પણ બોલશો.
હિરલ, હવે બસ કરી જા. આ સાગર જે પણ કહી રહ્યો છે ને એ સાચું જ કહી રહ્યો છે. તને હજી પણ સમજમાં નથી આવતું? હા, તારા ભાઈના લગ્ન હતા ને તો એ પણ ગામડાની જ છોકરી લાવ્યો છે, તો એના તો તું બહુ વખાણ કરતી હતી.
એટલે તમે શું કહેવા માંગો છો? એ તમારી ભાભી છે એટલે તમે મારા ભાભી વિશે પણ એવું બોલશો?
હા એ હા, એ તારી ભાભી છે તો આ પણ તારી દેરાણી જ છે.
હમ બા હમ
અને પ્રિયાવો હવે આ જ ઘરમાં રહેશે અને ઘરના બધા કામ કરશે, અને તારે પણ એની સાથે મળીને જ રહેવું પડશે. આ યાદ રાખજે.
અને સાંભળી લો રાજ, ભાભી અને દેરાણીમાં ઘણો ફરક હોય છે.
હા, એકદમ સાચી વાત કરી હા ભાભી તમે. કારણ કે એ તો તમારો ભાઈ અને ભાભી છે, પોતાના કહેવાય ને. હા, પોતાના લાખના અને બીજા ખાખના નહીં. તમે મને ભાઈ જ ગણો છો, પણ તમારામાં મારા લગતા કોઈ ગુણ નથી. તમે મને અત્યાર સુધી તમારો ભાઈ માન્યો જ નથી. જો માન્યો હોત ને તો મારી પત્નીને તમે સ્વીકારી લીધી હોત. અને ભાભી, ભાભી તમને ખબર છે કે આ પ્રિયાના આપણા ઘર ઉપર કેટલા ઉપકાર છે? હા, એમના પપ્પાની જે ગામડે જમીન છે ને, બસ પ્રિયા અત્યારે કહેવા દે મને હવે. એના પપ્પાની ગામડે જમીન છે, એની સારી એવી કિંમત આવી ને તો એમાંથી એમણે મારા જે ભરવાના પૈસા હતા ને એ પૈસા પણ ભરી દીધા એમણે. બધું દેવું મારું ચૂકતે કરી દીધું છે એમણે. અને તમને તો એ સારી જ નથી લાગતી, બોજ લાગે છે ને આ ઘરમાં તમને, કારણ કે બીજી કાસ્ટની છે. કાસ્ટથી મતલબ નથી હોતો ભાભી, ભગવાન છે ને ઉપરથી માણસને મોકલે છે. આજે નાત જાત આ બધું છે ને આપણે રસાવેલો ખેલ છે બધો.
સાચી વાત છે સાગરની. હિરલ, હવે તો સમજી જા. જો આ એક ગામડાની છોકરી થઈ, એના સંસ્કાર જો, એના માવતરે આપણા સાગરનું લેણું ભરી દીધું અને તું એને કોસતી રહી. બસ હિરલ, હવે આ બધું ભૂલી જા. હવે છે ને બંને બહેનો હળી મળીને રહો, તો જ આ ઘરમાં સુખ શાંતિ આવશે, નહીતર આવા ને આવા ઝઘડા ઊભા થતા રહેશે.
પ્રિયા, મારી નાની બેન, આ તારી જેઠાણીની પણ મોટી બેન સમજીને માફ કરી દેજે.
ના ભાભી, એવું ના બોલશો.
તો શું કરું, મારી મતી જ મરી ગઈ હતી કે નાત જાતના ભેદભાવને જોઈને તને હેરાન કરતી રહી. હેરાન તો કર્યો, પણ મેં મારા દીકરાને પણ તને અડવા ન દીધો.
જે થયું એ ભાભી, જવા દો બધી વાતને. હવે જાગ્યા ત્યાંથી સવાર.
સાગરભાઈ, આ તમારી ભાભીને માફ કરી દેજો. હું તમારી પાસે માફી માંગુ છું. સોરી.
ના ભાભી, માફી માંગવાની કોઈ જરૂર નથી. હા તો તમને અત્યાર સુધી પ્રિયા સારી નહોતી લાગતી ને એ માટે મારે નહોતું કહેવું ને છતાં પણ કહેવું પડ્યું. મારાથી પણ કંઈ વધારે બોલાઈ ગયું હોય ને તો મને માફ કરજો.
જોયું હિરલ, આને કહેવાય સંસ્કાર. ના જાત એ તો માણસોએ બનાવેલી આ બધી રચનાઓ છે. જો માણસ હળી મળીને રહે ને અને આ નાત જાતના ભેદભાવ ભૂલી જાય ને તો ધરતી પર જ સ્વર્ગ છે. માણસને સ્વર્ગમાં જવાની કાંઈ જરૂર નથી. એટલે હવેથી છે ને જે પણ થયું એ બધું ભૂલી જાઓ અને બંને હળી મળીને રહો, એટલે ઘરમાં સુખ શાંતિ આવે. પણ આ બાપુજીને ખાનો ક્યાં ગયા દેખાતા નથી.
અરે એ લોકો મંદિરે ગયા છે.
હવે તું એક કામ કર, રોજની જેમ થોડી ચા બનાવી દે.
હા, આ તારા જેઠને ચા સિવાય કઈ દેખાતું જ નથી.
હા છે ને, તારી સાથે લગ્ન જ્યારથી કર્યા છે ને ત્યારથી ચા પીધા સિવાય માથું નથી ઉતરતું.
હા હા, જોયું ને આ તારા જેઠનું કામ?
અરે
અરે હું મજાક કરું, તું ચા બનાવી દે, જા જા.
હા હા, તો એમ કહો ને.
અરે કામ કરો, તું ને પ્રિયા બંને જાઓ, બંને ચા બનાવો, જાઓ.
હા ચાલો, આપણે બંને ચા બનાવીએ.
હા, પણ આ બેગ
હા,
હું લઈ લઉં છું.
ના.
ના ના, ચાલો
હા જાઓ.
ચાલો.
પાછા મારી માટે કોફી બનાવજો. હા
હા.
સાગર, હા તારી ભાભી સમજી ગઈ ને એ ખરું કામ થઈ ગયું. હા,
હા, હવે છે ને આ ઘરમાં સુખ અને શાંતિ આવશે. બાકી અત્યાર સુધી તો છે ને આ ઝઘડા સિવાય બીજું કંઈ જોયું જ નથી.
અને તને કહું, આમાં બધી કમાલ મારા શાળાની છે. પૂછ કેમ?
કેમ?
એ પણ ગામડાની લાવ્યો ને એટલે.